આજકાલ બજારમાં રંગબેરંગી અને ટ્રેન્ડી રાખડીઓ વેચાઈ રહી છે, જેમાં કાર્ટૂન કેરેક્ટર, મેટલ અથવા અન્ય ડિઝાઇનવાળી રાખડીઓનો સમાવેશ થાય છે. ભલે આ રાખડીઓ બાળકો કે યુવાનોને આકર્ષિત કરી શકે છે, પરંતુ ધાર્મિક દૃષ્ટિકોણે આ રાખડીઓનું વિશેષ મહત્વ હોય છે. રક્ષાબંધનનો તહેવાર બહેન દ્વારા ભાઈના કાંડા પર પવિત્ર અને શુદ્ધ દોરો બાંધવાની પરંપરા સાથે સંકળાયેલ છે. તેથી આ રક્ષાબંધન પર બ્રેસલેટવાળી રાખડી બાંધવાનું ટાળો. ઘણીવાર એવું બને છે કે બહેનો પોતાના ભાઈના કાંડા પર ભગવાનની તસવીર અથવા ગણેશજી, કૃષ્ણજી અથવા અન્ય દેવી-દેવતાઓના પ્રતીકવાળી રાખડી બાંધે છે, પરંતુ જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે આવી રાખડી ભાઈને બિલકુલ ન બાંધવી જોઈએ, કારણ કે તે ભગવાનનું અપમાન છે. ઘણી વખત બહેનો પોતાના ભાઈઓને ખરાબ નજરથી બચાવવા માટે નજરબત્તુથી બનાવેલી રાખડીઓ બાંધે છે. ભલે આ રાખડીઓનો હેતુ ભાઈનું રક્ષણ કરવું હોય, પણ ધાર્મિક દૃષ્ટિકોણથી તેને શુભ માનવામાં આવતી નથી, કારણ કે ખરાબ નજરને નકારાત્મક ઊર્જા સાથે સંકળાયેલું પ્રતીક માનવામાં આવે છે. તેથી આવી રાખડીઓ ન બાંધો. તેના બદલે તમે તુલસીની માળા, રુદ્રાક્ષ અથવા પીળા રંગના પવિત્ર દોરાથી બનેલી રાખડીઓ બાંધી શકો છો. હિન્દુ શાસ્ત્રોમાં કાળા રંગને નકારાત્મક ઊર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી રક્ષાબંધન જેવા પવિત્ર પ્રસંગે તમારા ભાઈને કાળા રંગની રાખડી ન બાંધો. આમ કરવાથી તમારા ભાઈ પર ખરાબ અસર પડી શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.